Bodeli પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કુલ રૂપિયા બાર લાખ અઠ્ઠાવન હજાર આઠસો વીસનો મુદ્દામાલ પકડી પાડ્યો છે. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિઓ સંપૂર્ણ રીતે ખતમ કરવા કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી. આ સૂચના આધારે બોડેલી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીએસ વાઢેરે પોતાની ટીમ સાથે કાળા કલરની હોન્ડા એકોર્ડ કારમાંથી દારૂના મોટા જથ્થાને પકડી પાડ્યો. પકડી પાડેલ મુદ્દામાલમાં ગોવા સ્પિરિટ વિસ્કી, રિટ્સ વિસ્કી અને માઉન્ટ્સ બિયરનો સમાવેશ થાય છે. દારૂની હેરાફેરીમાં વપરાતી ગાડી તથા મોબાઈલ પણ કબજે કર્યા છે. આ કાર્યવાહી દરમિયાન અલ્પેશભાઈ નરસિંહભાઈ ઠાકરડાને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે યુવરાજ કુમાર કનુભાઈ ઠાકોર ફરાર છે. અહેવાલ સરફરાઝ ખત્રી, બોડેલી.